હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફરીથી આજે મસ્ત આપણે જુવારની રેસીપી બનાવીશું, હેલ્ધી, ટેસ્ટી અને ચટપટી. છોકરાઓને ખાવી હોય, તમારે ખાવી હોય, જેને જેટલી ખાવી હોય પેટ ભરીને તમે ખાઈ શકો છો એવી એક રેસીપી તૈયાર કરીશું. એના માટે આપણે લઈશું જુવારનો લોટ. ફ્રેન્ડ, કાલ મેં તો જાતે દળ્યો ને મને તો મજા આવી ગઈ ઘરનો લોટ દળેલો. તો આજે પાછી મારે જરૂર પડી છે તો હું મસ્ત ઘરે અડધી વાટકી જેટલો જુવારનો લોટ તૈયાર કરી શકીશ. અડધી વાટકી કહું પણ અડધી વાટકી તો મેં જુવાર જ લીધી છે, એટલે લગભગ મીડિયમ સાઇઝની એક વાટકી ભરીને મસ્ત જુવારનો લોટ તૈયાર થઈ જશે. ફ્રેન્ડ, બહુ જ મજા આવે છે ઘરનો જુવારનો લોટ, ખબર બી નથી પડતી. તો મસ્ત પહેલાં હું બતાવી દઉં તમને કે આ જુવાર છે ને એનો લોટ તૈયાર કરી રહી છું. બરાબર, આ છે જુવાર. પહેલાં લોટ તૈયાર કરી લો. ચલો, જોઈતો લોટ તૈયાર થઈ ગયો છે. વાવ, ચાળી લેવાનો, કારણ કે ઘરે દળો ને એટલે લોટ ચાળી જ લેવાનો, કશું આવે અંદર. આપણે પ્રોપર પેલા લોકો વધારે દળતા હોય ને એટલે કશું રહે નહીં, અને ચાળીને જ પેકિંગ કરતા હોય છે. પેકિંગ તૈયાર લાવીએ ને એટલે. ચલો, આ છે મારો જુવારનો લોટ. હવે હું બનાવી રહી છે જુવારની જુવારના લોટની ગાર્લિક બ્રેડ. ફ્રેન્ડ, એને હું થોડી હેલ્ધી વધારે બનાવવા માટે અંદર મગની દાળ મેં પલાળીને રાખી છે, તો થોડી એની પેસ્ટ નાખી દઈશ. બરાબર, તો ચલો આપણે મગની દાળ બી પીસી લઈશું. અંદર જેટલી નાખવી હોય પેસ્ટ એટલી. ટ્રાય કરજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. વિડીયો લાંબો ના થાય. ચલો, દાળ તો પીસાઈ ગઈ છે અને બાજુમાં આપણે પહેલાં લોટ બાંધી અને પછી આપણે ગાર્લિક બટર બી તૈયાર કરવું પડશે. ગાર્લિક બ્રેડ બનાવી રહ્યા છીએ એટલે આમાં મેં બે ચમચી ભરી અને દાળ એડ કરી છે. વધારે કરવી હોય તો બી તમે કરી શકો છો. એક બાજુ મેં લસણ બી ફોલ દીધું છે, તો એને ગાર્લિક બ્રેડ બનાવવા માટે સાઈડમાં રાખીશું. હા, હવે આમાં જશે ફ્રેન્ડ બે ચમચી દહીં. બે ચમચી લો કે જેટલો આપણે લોટ બંધાય એટલું, બરાબર. મોટી ત્રણ ચમચી ભરીને મેં આ લીધું છે અને થોડી નાની ચમચી ચોથા ભાગની મેં લીધી છે ખાંડ, કારણ કે અંદર એને પ્રોસેસ થાય તો આપણો લોટ થોડો સારો ફૂલે. અડધી ચમચી જેટલું મેં લીધું છે મીઠું ટેસ્ટ અનુસાર, બરાબર. ત્રણ ચમચી દહીં લીધું, ચોથા ભાગની ચમચી નાની ખાંડ લીધી અને ચોથા ભાગની ચમચી નાની મીઠું લીધું, બરાબર? હવે ઓઇલ કે બટર કે જે તમારે એડ કરવું હોય, છોકરાઓને તમે જે ખવડાવતા હોય, મેં એક ચમચી જેટલું ઘી નાખી દીધું છે. હેલ્ધી છે, બટર તો આપણે ખાતા જ હોઈએ ફ્રેન્ડ, ઓકે? અને ના ખાતા હોઈએ તો છોકરાઓ માટે સારું છે, તો બનાવતા હોય તો એડ કરવું જ પડશે. હેલ્ધી ગાર્લિક બ્રેડ બનાવી રહ્યા છીએ, બધું હેલ્ધી લઈ રહ્યા છીએ, તો થોડું આમાં આપણે પેલું કરીશું, બરાબર? હવે આમાં આવશે થોડો ઈનો, કોઈ સોડા ખાવાનો કે એવું કશું જ નહીં. ચોથા ભાગની ચમચી આપણે ઈનો લઈ લઈશું, નાની ચમચી છે બિલકુલ, બરાબર? દહીંમાં જ મેં એડ કર્યું છે એટલે ફટાફટ એની પ્રોસેસ થવા લાગે. હવે આ બધું આપણે મિક્સ કરી અને એક લોટ બાંધી લઈશું, જે આપણને રોટલો વણતે કે ગાર્લિક બ્રેડનું નીચે સીટ બનાવતે ફાવે એ રીતે, બરાબર? આ છે જુવાર અને મગની દાળ. મગની દાળ મેં ટેસ્ટ માટે બી નાખી છે અને સારી છે, હેલ્ધી છે. એક તમે છોકરાઓને કંઈક ખવડાવવું હોય તો મગની દાળની જગ્યાએ તમે આમાં કોઈ બી કઠોળ લઈ શકો છો, બરાબર? આ આપણો જુવારનો લોટ બંધાઈને તૈયાર થઈ છે. આપણે ગાર્લિક બ્રેડ કરીશું ને ચડશે ને એટલે આનો એકદમ અલગ જ ફ્રેન્ડ ટેસ્ટ આવશે અને મજા આવશે તમને ખાવાની. જુવારના ટેસ્ટમાં કોઈ લોટ હોતો નથી, તો મગની દાળ થોડી હેલ્ધી બી છે અને ટેસ્ટી બી છે. હવે આપણો એક ગાર્લિક બ્રેડનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, ઓકે? આ છે. હવે એને હું પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશ. ત્યાં સુધી મારી ગાર્લિક બ્રેડ બનાવવા માટે લસણ, બટર અને કોથમીર લઈ લઈશ. પછી આપણે જેમાં એને બેક કરવાનું છે એ કુકર લઈ લઈશું. તમારા જોડે જો તમે આ બધું વસ્તુ જેમાં પીઝા ને બધું કરતા હોય એમાં કરી લેવાનું, તો તો તમને આઈડિયા હશે જ કે કેટલું પ્રીહીટ કરવું, શું કરવું, બરાબર? મારી જોડે એ વસ્તુ નથી અને મને કુકરમાં ઇઝી રીતે જે મારું વેસ્ટ કુકર છે બાટ ઢોકળાનું, એમાં મારે બહુ મસ્ત બેક થઈ જાય છે એટલે હું એમાં કરીશ. પણ આમાં પ્રીહીટ કરવાની કોઈ જરૂર નથી, એક સાથે જ બધી વસ્તુ હું કરીશ એમાં. તો પહેલાં હું આમાં એનું લસણ લસણ વાટી અને એનું ગાર્લિક બટર તૈયાર કરી લઈશ. હું તમને બતાવું કઈ રીતે કરું. ચલો ફ્રેન્ડ, મેં ઝીણી ઝીણી કોથમીર સમાર લીધી છે. તમને જે રીતે અનુકૂળ હોય, ભાવતી હોય એ રીતે સમાર લેવાની. અને જે મેં ગાર્લિક બટર તૈયાર કર્યું છે, અરે કરું છું, એમાં ઘરે જ લસણ વાટી અને મેં તૈયાર કર્યું છે. હવે એમાં આપણે મીઠું અને બટર એડ કરીશું, જે રીતે તમને ભાવતું હોય એ રીતે, બરાબર?
આ છે મારું બટર, કોથમીર અને લસણ. એને હું ત્રણેયને મિક્સ કરીને એક બટર તૈયાર કરીશ, જે મેં આ લોટ બાંધી રાખ્યો છે એના ઉપર લગાવવા માટે. આમાં હું થોડા થોડું ઓરેગાનો અને તમારી જોડે ચીલી ફ્લેક્સ હોય તો થોડા નાખી દેવાના. ચલો તો ઓરેગાનો. ચલો ફ્રેન્ડ, હવે ગેસ ચાલુ કરી દઈશું. આપણા ગાર્લિક બ્રેડ બનાવવાની બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, લોટ બહુ જ મસ્ત ફૂલ્યો બી છે, દેખાય છે તમને? હવે આ લોટ આપણે જે ડીશમાં આપણે ગાર્લિક બ્રેડ કરવાની છે એમાં ફાવે તો મૂકવાનું, ના ફાવે તો એને અટોમણ લઈ અને જેટલી ફાવતી હોય ને એટલી વણી લેવાની, બરાબર? તો એના માટે હું થોડો ઘઉંનો લોટ લઈ લઈશ, બરાબર? થેપડીને કરો તો બી ચાલે, વણીને કરો તો બી ચાલે. આ રીતે આપણે એને પછી આપણે એમાં એને ડીશ જેમાં મૂકવાની છે એમાં ટ્રાન્સફર કરી લઈશું. આ છે મારું કુકર, જે મેં હાલ હવે ફ્રી હીટ કરવા મૂક્યું છે, બહુ વહેલું નથી મૂક્યું. ઓકે, હવે હું આ ડીશમાં લેવાની છું તો એને એ ડીશમાં ટ્રાન્સફર કરી દઈશ સાચવીને ફ્રેન્ડ, કરીને આ રીતે. અંદર તમે આમ તો ના વણાય જુવારનો લોટ બહુ આ રીતે ઇઝી રીતે, પણ સાચવીને વણશો ને તો વણાઈ બી જશે અને મગની દાળ છે એટલે થોડી વધારે વણાય. હવે એમાં કાપા પાડી લઈશું આપણે. જો તમારે આ આ રીતે મૂકવું હોય પીઝા તરીકે તો બી તમે મૂકી શકો છો અને ગાર્લિક બ્રેડ કરવી હોય તો એ બી કરી શકો છો. હું આજે તમને ગાર્લિક બ્રેડનું શીખવાડી રહી છું. પ્રોપર મેં આ રોટલો વણીને તૈયાર કર્યો છે, જેમાં મારે મૂકવાનું છે, બરાબર? હવે મારું ગાર્લિક બટર તૈયાર છે. કોથમીર, લસણ અને બટર, જે આપણે અમૂલ બટર આવે ને એ છે ફ્રેન્ડ. હવે હું એને લગાવી દઈશ. આપણે ગાર્લિક બ્રેડ વાળવાની હોય છે ને, એટલે જ અડધા ભાગમાં જ લગાવીશું, બરાબર? અડધા ભાગમાં પછી આપણે ઉપરથી થોડી એને લગાવીશું એટલે એ શેકાઈને સરસ થઈ જાય. ચલો, પ્રોપર આપણે ગાર્લિક બ્રેડ બટર લગાવી દીધું છે, બરાબર? આમાં આપણે બીજું કશું જ નહીં કરીએ, ખાલી ચીઝ એડ લઈશું. છોકરાઓને ફેવરેટ હોય છે ને, તમે આ રીત એમને ટિફિનમાં બનાવીને આપો કે કોઈ લંચમાં કે મોટાને ખાવો હોય, તમારે બનાવીને લઈ જવું હોય ફ્રેન્ડ, તો ચોક્કસથી તમે લઈ જઈ શકો છો. આમાં તીખાસના માટે આપણે ઉમેરીશું અંદર ચીલી ફ્લેક્સ, બરાબર? અને કે ના તો ગ્રીન મરચું બી તમે જ્યારે આ કોથમીર કરો ને ત્યારે ઝીણી ઝીણું સમારી અને કરી શકો છો.
મેં એક લીધું છે ચીઝ, તમે વધારે બી લઈ શકો છો છોકરાઓને ખવડાવવા માટે, પણ મેં માપનું કર્યું છે કારણ કે આપણે હેલ્ધી બનાવી રહ્યા છે અને ચીઝ બી ઘરે બહુ જ મસ્ત બનીને ફ્રેન્ડ તૈયાર થાય છે. તો ઘરનું બનાવેલું લેવું હોય તો એ તમને કશો વાંધો નથી, બધી પૂરેપૂરી વસ્તુ તમારા માટે હેલ્ધી થઈ જશે. આ ઉપરથી મેં લીધો છે થોડો ઓરેગાનો, બરાબર. હવે હું જે આ રોટલો થોડો આમ કરી લઈશ અને એને વચ્ચો વચ્ચ થોડો ખસકી લઈશ. અહીંથી કરી લઈશ બંધ કે મારું ચીઝ નીકળી ના જાય ફ્રેન્ડ. ઓકે, હવે જે રહી ગયું છે એ બધું હું એના ઉપર હાથથી સરસ લગાવી લઈશ, એટલે થોડું કલર બી સારો આવે અને ટેસ્ટ બી સારો આવે. જુવારના લોટની તમે ક્યારેય નહીં બનાવી હોય ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો, તમને ખરેખર મજા આવશે. ખાવાની તો મજા આવશે આવશે પણ હેલ્ધી બી એટલી છે. ઓકે, હવે રહ્યા કે આપણે અંદરથી ચડવા માટે એને ઉપરથી આ રીતે થોડા થોડા કાપા કરી લઈશું. છે ને ગાર્લિક બ્રેડ જુવાર અને મગની દાળની હેલ્ધી. હવે આપણે આમાં મૂકી દઈશું. આ છે મારું કુકર, જે હું બેક કરવા માટે હંમેશા યુઝ કરું છું, બરાબર. આટલી હાઈટ મેં રાખી છે. હવે હું એને એકદમ ધીમો ગેસ કરી અને પંદર મિનિટ સુધી આ રીતે એને છોડી દઈશ. આ ખરાબ થઈ ગયું છે ને, એટલે મતલબ ખરાબ નહીં થયું પણ એ થોડું હાથાને તૂટી ગયું છે, તો મારે બેક કરવા મને આમાં મજા આવે છે. બહુ હેલ્ધી ગાર્લિક બ્રેડ બનીને તૈયાર થશે. ટિફિનમાં લઈ જાઓ, છોકરાઓ ના લો, કોઈ ગેસ્ટ આવ્યા હોય, ઘઉંનો લોટને બધું ના ખાતા હોય અને તમારે કંઈક સારું ખવડાવવું છે તો આનાથી બેસ્ટ ઓપ્શન તો ફ્રેન્ડ ઘરે તો હોય જ નહીં. ઓકે, ચલો ફ્રેન્ડ, પંદર મિનિટ થઈ ગઈ છે તો આપણે એકવાર ચેક કરી લઈએ. વાહ, જો ફ્રેન્ડ, અંદર ફૂલે બી છે અને મસ્ત થાય બી છે, પણ કલર પકડતા થોડી વાર થશે કારણ કે નીચેનો બેઝ બરાબર ચડશે પછી. પંદર મિનિટ થઈ છે એટલે હજુ મને પંદર મિનિટ બીજી જોઈશે ફ્રેન્ડ એના માટે. ઓકે, ચલો ફ્રેન્ડ, પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ છે તો આપણે આપણી આ બહુ જ મસ્ત, હમ જો દેખાય છે ને તમને, બહુ જ મસ્ત ચડી બી ગઈ છે. અને આ છે આપણી ગાર્લિક બ્રેડ તૈયાર. તો હવે એને આપણે ચેક કરી લઈશું. હા, પરફેક્ટ. તમને એને પાછળથી બી બતાવી દઉં, પણ હાલ એકદમ પેલું થઈ જશે એટલે થોડીક વાર એને રહેવા દઈશું.
ચલો ફ્રેન્ડ, મેં નીકાળી બી લીધી છે અને હવે હું તમને બતાવી દઉં, પણ નીકાળતે નીકાળતે ભાગી બી ગઈ છે. બાકી પાછળનો બી બેક બહુ જ મસ્ત થયો છે, દેખાય છે ને તમને? અને આ છે આપણી મસ્ત જુવારના લોટની ગાર્લિક બ્રેડ. પણ તાવેતાથી નીકાળવા ગઈ ને, એકદમ સોફ્ટ હોય જુવારનો લોટ, એટલે થોડી પેલી થઈ ગઈ છે. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. પણ તમને બતાવી દઉં, કારણ કે તાવેતીથી ઉપાડવા જઈએ ને, આ જો એકદમ સોફ્ટ થાય છે ફ્રેન્ડ, એટલે થોડી પેલી થઈ ગઈ છે. બાકી ચીઝી તમને દેખાતી હશે અને માપનું ચીઝ નાખ્યું હતું.